નમસ્કાર મિત્રો, આજે આપણે મલ્ટીમીટરથી એસી વોલ્ટેજ ચેક કરીશું. એના માટે આપણે મલ્ટીમીટર લાવ્યું છે. આ સિરીઝ બોર્ડ છે. એટલે મિત્રો, સૌ પ્રથમ તો આપણે મલ્ટીમીટર કાઢીશું, ચેક કરીશું, બે કનેક્શન કરીશું, ફેજમાં આપીશું, બેમાં આપીશું. મિત્રો, મલ્ટીમીટર ચાલુ કરીશું, ચેક કરીશું, બીપ વાગે છે, બીપ વાગશે, ચેક કરીશું. પહેલાં તો રેડી છે. 750 વોલ્ટમાં લાવી અને ચેક કરીશું કેટલા વોલ્ટેજ મળી રહ્યા છે મિત્રો. તો તમે દેખી રહ્યા છો કેટલા વોલ્ટેજ મળે છે તે મિત્રો જોઈ શકો છો, કેટલા વોલ્ટેજ મળે છે આપણે મિત્રો. 226 27 વોલ્ટેજ મળી રહ્યા છે મિત્રો. અને મિત્રો, આપણે હવે આ ટેસ્ટરથી જોઈશું, આપણા ટેસ્ટરમાં કેટલા વોલ્ટેજ મળી રહ્યા છે મિત્રો. ટેસ્ટર હવે નાખીશું ન્યુટ્રલ અને આ ફેજ. મિત્રો, ટેસ્ટરની અંદર 220 વોલ્ટેજ મળી રહ્યા છે, 220 આપણે દેખી રહ્યા છીએ. અને મલ્ટીમીટરની અંદર 227 28 મળી રહ્યા છે મિત્રો. આ બાજુ કરીશું તો આપણે ડીસી વોલ્ટેજ જોઈ ચેક કરી શકીશું. આ બાજુ જોઈશું તો આપણે એસી વોલ્ટેજ. મિત્રો, અહીંયા આપણે ડાયોડ ચેક કરી શકીશું. અહીંયા લાઈન ક્લિયર છે એ ચેક પણ કરી શકીએ છીએ. કોઈ પણ લાઈન હોય તો મિત્રો તેને આપણે ચેક કરી શકીએ છીએ કે લાઈન ધારો આ લાઈન છે, આ બેને ટચ કરીશું તો બીપ વાગશે મિત્રો. આ ચેક કરીશું. મિત્રો, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.